કોંગ્રેસ સાથે ગઠબંધનની વાટોઘાટો વચ્ચે આપે હરિયાણા વિધાનસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને આજરોજ તેમના ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરી છે. તો જાહેર કરેલી પ્રથમ યાદીમાં કુલ 20 ઉમેદવારોના નામ છે. આમ આદમી પાર્ટીએ રોહતકથી વિજેન્દર હુડાને પોતાના ઉમેદવાર તરીકે ઉતાર્યા છે. જો વિગતે વાત કરવામાં આવે તો આપ પાર્ટીએ પ્રથમ યાદીમાં નારાયણગઢથી ગુરુપાલસિંહને મેદાનમાં ઉતાર્યા છે. તો ભિવાનીથી ઇન્દુ શર્મા, બહાદુરગઢથી કુલદીપ ચિકારા, મેહમથી વિકાસ નેહરા, રાનિયાથી હેપ્પી રાનિયા, ઊંચા કલાનથી પવન ફૌજી, અસંધથી અમનદીપ જુંદેલા, પુંડેરીથી નરેન્દ્ર શર્મા, કલાયતથી અનુરાગ દાદા, સમલખાથી બિટ્ટુ પહેલવાન, ડાબવાથી કુલદીપ ગદંદ્રા, બદલીથી રણબીર ગુલિયા, બેરીથી સોનુ અહલાવત શેરિયાને ટિકિટ આપવામાં આવી છે. આ સિવાય કેટલાક ઉમેદવારોને મેદાનમાં ઉતારે છે. તો તમને જણાવી દઈએ કે હરિયાણામાં આપ અને કોંગ્રેસ ગઠબંધન કરવા અને સાથે ચૂંટણી લડવાની યોજના બનાવી રહ્યા હતા, પરંતુ તેમાં સફળતા મળવા પામી નથી. તો સોમવાર સવારે આપ પાર્ટી કોંગ્રેસને કહ્યું હતું કે જો કોંગ્રેસ સાંજ સુધીમાં ગઠબંધન અંગે નિર્ણય નહીં લે તો અમે અમારી યાદી જાહેર કરીશું. ત્યારે આવી સ્થિતિમાં સ્પષ્ટ છે કે જ્યારે કોંગ્રેસ તરફથી ગઠબંધનને લઈને કોઈ સંકેત મળ્યા નથી, ત્યારે આમ આદમી પાર્ટીએ તેના ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. ત્યારે આવી સ્થિતિમાં એવી અટકળો છે કે આપ અને કોંગ્રેસ હવે રાજ્યમાં અલગ અલગ ચૂંટણી લડશે. જો સૂત્રોનું માનીએ તો આપ અને કોંગ્રેસ વચ્ચેની વાતચીત નિષ્ફળ ગઈ છે, કારણ કે આમ આદમી પાર્ટી 10થી વધુ સીટોની માંગ કરી રહી હતી અને કોંગ્રેસે 3થી વધુ સીટો આપવાની તરફેણમાં હતી. તો આ દરમિયાન કોંગ્રેસના કેટલાક તળિયાના નેતાઓ પણ આ ગઠબંધન સામે સલાહ આપી રહ્યા હતા. Bureau report, CN24.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.